જય શ્રી કૃષ્ણ આજે ભાદરવા સુદ ત્રીજ એટલે રામાપીરનું ત્રીજું નોરતું આ શુભ દિવસે રામાપીરનો પરચો સાંભળશું જે રામદેવ પીરે વણઝારાને આપ્યો હતો સાથે સાંભળશું રામાપીરનું સુંદર ભજન ભાદરવા મહિનામાં સુદ પક્ષમાં રામાપીરના નોરતા આવે છે આ નવ દિવસ રામદેવ પુરાણ રામદેવ પીરની કથા તેમજ રામદેવ પીરના પરચા સાંભળવાનો ખૂબ મહિમા છે તો આજના આ દિવસે રામદેવ પીરની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ બોલો રામા પીર જય રામદેવજીના આગમન અને પ્રાગટ્ય પછી પોખરણ ગઢ પાવન થઈ ગયું છે બાળકના રૂપમાં પ્રભુ અવનવા પરચા પૂરી રહ્યા છે જ્યાં જ્યાં રામદેવજીના પગલાં થાય છે ત્યાં ત્યાં નર નારી ટોળે વળે છે એક દિવસની વાત છે એક વણજારો પોઠું લઈને આવ્યો પોઠુમાં મીઠી મધમત્તી મિસ્ત્રી ભરી છે ગઢના પાદરે રામદેવજી પોતાના બાળમિત્રો સાથે ગેડી દળે રમે છે વણજારો પોતાની પોઠું લઈને ત્યાંથી પસાર થયો ત્યારે રામદેવજીએ પૂછ્યું કે ભાઈ આ પોઠુમાં શું ભર્યું છે વણજારાએ વિચાર કર્યો કે જો હું સાચું બોલીશ કે આમાં મિસ્ત્રી ભરી છે તો મારે રાજનું દાણ ભરવું પડશે રાજના દાણથી બચવા માટે વણજારો ખોટું બોલ્યો અને કહ્યું કે કુંવર આ પોઠુમાં તો લૂણ ભર્યું છે એ જમાનામાં મીઠા પર કોઈ કર ન હતો રામદેવજીએ હસતા હસતા વણજારાને જવા દીધો વણઝારો મનમાં મલકાયો કે ખોટું બોલીને રાજનો લાગુ ન ભર્યો એ વાતનો આનંદ છે ઘણા જીવ આવા વણજારા જેવા હોય છે જરા જેટલી લાલચમાં જગદીશને જગતના નાથને ઓળખી શકતા નથી આમ આગળ જતા વણજારાએ વેપાર કરવા માટે પોઠું ખોલ્યું અને જોયું તો પોઠુંમાં મિશ્રીને બદલે લૂણ ભરેલું હાંફળા ફાંફળા થઈ ગયેલા વણજારાએ એક પછી એક બધી જ પોઠું તપાસી લીધી બધી જ પોઠુંમાં મીઠું ભરેલું જોઈ વણચારો તો રડવા જેવો થઈ ગયો એક જ પળમાં લાલચના વાદળો વિખરાઈ ગયા તત્કાળ વણચારાને ખબર પડી ગઈ કે કુંવર રામદેવજી પાસે જૂઠું બોલ્યાનું જ આ પરિણામ છે વણચારો તો ઉખાડા પગે દોડતો દોડતો રામદેવજી પાસે આવ્યો આવીને પગમાં પડી ગયો રડતા રડતા બોલ્યો કે મને માફ કરો મારી લાલચમાં અંધ થયેલી આંખો આપને ઓળખી ન શકી પ્રભુ તો દરિયા સમાન છે સાચા હૃદયથી પસ્તાવો કરે એના દોષ પ્રભુ તત્કાળ ધોઈ નાખે છે રામદેવજી એ વંજારાના માથે હાથ મૂક્યો તત્કાળ મીઠું પાછું મિશ્રી બની ગયું બોલો પ્રગટ પરચાધારી રામા પીર છે આવા તો અનેક પરચા રામા પીરે આ ભૂમિમાં કર્યા છે આથી જ રામા પીરને પરચાધારી પણ કહેવાયા રામા પીરના પરચાની કથા પૂરી શ્રદ્ધાથી આપણે સાંભળી હવે સાંભળશો રામા પીરનું સુંદર ભજન જેના શબ્દો છે હે રામા ધણી તારી લીલા ઘણી વારે આવો મારી નૈયાને પાર ઉતારો આ સુંદર ભજન સાંભળવું તમને જરૂર ગમશે હે મારા રામા ધણી લીલા ને જા તારી તારો મહિમા ઘણો વારે આવો મારી નૈયા ને પાર ઉતારો મારા રામા ધણી લીલા ને જા તારી તારો મહિમા ગણો વારે આમો મારી નૈયા ને પાર ઉતારો એ પેલો પેલો પરચો પીરે પારણિયા માં પૂર્યો হে পি রে কুমকুম পগলি পাড়ি হে পি রে কুমকুম পগলি পাড়ি হি রে তো মহিমা কনো রে বে আো యారతారో మీలాని చో మహిమా నైయాతారో

तणी लीला ने जा तारी तारो महिमा कणो आवो। मारी नैया ने पार उतारो ए त्रीजो त्रीजो, त्रीजो पर चोला खावण जारा ने की तो त्रीजो त्रीजो, त्रीजो पर जारा ने की एनु मी सर नो करी दी तो हो जीरे तारो मैमा गणो वारे आ ಉಾರೋಮಾ ಲೀಲಾ ಥಾರಿ ತಾರೋ ಮಹಿಮಾ ಕಣೋ ವಾರರೆ ಆಯಾ ನೆ ಪಾರ ಉಾರೋ એ ચોથો ચોથો પરચો પીરે સગુણાને દીતો એ ચોથો ચોથો પરચો પીરે સગુણાને દીતો એ નામ રે લાબાણ જીવાડ્યા હો જીરે તારો મહિમા ઘણો વારે આવો મારી નૈયા પાર ઉતારો తీలా నీచా తి తారో మహిమా కణో వారి ఆయ એવા ભાઈ ચડીને પીરે ભૈરવો ભંડાર્યો પીરે પાર ભૂમિ નો ઉતાર્યો હોય તારો મહિમા કણો વારે આવો મારી નૈયા ને પાર ઉતારો

સાથે સુંદર મજાનું રામા પીરનું ભજન આપણે સાંભળ્યું જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામા પીર જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ રામદેવ પીરની નવી કથા નવા ભજનો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ